નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. જય માં લક્ષ્મી. મિત્રો મિત્રો દેવદિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ જરૂર મૂકી દેજો કે જેથી કરીને તમારા જીવનની બધી જ મુશ્કેલી તેમજ દોષ જેવા કે પિતૃદોષ, રાહુદોષ, કુંડળી દોષ અને શનિદોષમાંથી તમને મુક્તિ મળશે. તેમજ લક્ષ્મી માતાની અસીમ કૃપા તમને પ્રાપ્ત થશે. તેથી જીવનમાં ધનની અને અન્નની કોઈ કમી નહીં રહે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે ઘરના રસોડામાં એક મીઠાનો ડબ્બો રાખો છો કે નહીં? જો તમે ન રાખતો હોવ તો એક ડબ્બો લાવીને તેમાં મીઠું ભરીને જરૂર રાખજો. પછી એમાં દેવદિવાળીના દિવસે આ એક એવી જરૂરી વસ્તુ મૂકી દેજો જેનાથી તમારો બેડો પાર થઈ જાય. કારણ કે મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ એમાં મિત્રો તમારે મીઠાના ડબ્બામાં દેવદિવાળીના દિવસે આ એક મહત્વની વસ્તુ જરૂર મૂકી દેવાની છે કે જેના વિશે તંત્રશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે. અને મિત્રો, અમે ખુદ પણ ઘરે આ ઉપાય કરીએ છીએ કે જેના વિશે અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. તેમજ મિત્રો, આ ઉપાય છે એ અમે એકવાર ખુદ કરી લીધો છે, પછી અમે તમને જાણકારી આપીએ છીએ અને અમે તમને આ વાતની ગેરંટી આપીએ છીએ કે જેમ તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ એક ખાસ વસ્તુને મીઠાના ડબ્બામાં અને એ પણ દેવદિવાળીના દિવસે મૂકશો તો મિત્રો માની લેજો કે આ ઉપાયને કર્યા પછી તમારી જન્મોજન્મની ગરીબી તથા ઘરના વાસ્તુદોષમાંથી તમને જલ્દી જ મુક્તિ મળી જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં દેવદિવાળીનું વિશેષ મહત્વ છે. આ પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કારતક માસની પૂર્ણિમા તિથિએ દેવદિવાળીનો આ પર્વ ઉજવવામાં આવે છે. આ વર્ષે દેવદિવાળી પંદર નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે દીપદાનનું વિશેષ મહત્વ છે. તેને ત્રિપુરારી પૂર્ણિમા, કાર્તિક પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગ્રહોની સ્થિતિ પ્રમાણે આ વર્ષે દેવદિવાળી પર અત્યંત દુર્લભ રાજયોગ બની રહ્યો છે. આથી મિત્રો, આ દેવદિવાળીનો પર્વ બહુ શુભ મનાય છે. આવી સ્થિતિમાં મીઠાના વિશેષ ઉપાય કરવાથી જાતકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે. ચાલો જાણીએ દેવદિવાળી પર આ મીઠાનો ઉપાય કઈ રીતે કરવો. આથી જો મિત્રો તમે આ દેવદિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં આ એક ખાસ વસ્તુ મૂકી દીધી તો તમારા ઘરમાં ધનની વર્ષા થશે, તેમજ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે.
તેમજ તમારા જીવનમાં જે ધન આવશે એમાં વૃદ્ધિ થશે. તમારો બંધ પડેલો વ્યાપાર છે એ પણ વધારે ચાલવા લાગશે અને તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા આખા પરિવારના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આવશે. મિત્રો, તમે એકવાર તો સરખી રીતે સમજી લેજો કે એક વ્યક્તિના ઘરમાં એના ઘરમાં જે મીઠાનો ડબ્બો હોય છે તો એનો સંબંધ છે એના ઘરની આર્થિક સ્થિતિ સાથે હોય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સીધા શબ્દોમાં લખેલું છે કે જો કોઈના ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય છે તો એનાથી એ ઘરની આર્થિક સ્થિતિ ઉપર બહુ વધારે અસર પડી શકે છે અને એ ઘરનો વાસ્તુદોષ છે એ પણ ખરાબ થઈ શકે છે. મિત્રો, જો મીઠા વિશે તમે આ ભૂલ કરશો તો તમારા જીવનમાં ગરીબી અને મુશ્કેલી આવશે. આથી મિત્રો, માની લેજો કે જો તમે આ મીઠાની વાતને લઈને સાવધાન નથી રહેતા તો મિત્રો તમારા જીવનમાં તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પણ જો મિત્રો તમે મીઠાને લઈને દેવદિવાળીના દિવસે આ ઉપાય કરો છો કે જેના વિશે જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે, તો મિત્રો તમે માની લેજો કે તમારી તિજોરી છે પૈસાથી ભરાઈ જશે, તેમજ તમારી પાસે એટલું બધું ધન આવશે કે તમારી આવનારી સાત પેઢી પણ આ પૈસા ઉપર રાજ કરશે. આથી મિત્રો આ દેવદિવાળીનો પર્વ બહુ શુભ મનાય છે. આવી સ્થિતિમાં મીઠાના વિશેષ ઉપાય કરવાથી જાતકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે. મિત્રો, જો તમે કરોડપતિ બનવા માંગતા હો અને જો તમે ઈચ્છતા હો કે તમારા જીવનમાંથી બધા જ પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જાય તેમજ તમારા જીવનમાં ક્યારે કોઈ પણ ખરાબ વસ્તુનો સામનો ન કરવો પડે, તેમજ તમને સાક્ષાત લક્ષ્મી માતાનું એ વરદાન અને એ આશીર્વાદ મળે કે જેના પછી તમારા ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થઈ શકે, તેમજ તમારા જીવનમાં એટલું બધું ધન હોય કે પછી તમને ધન સંબંધિત કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે, તો મિત્રો આજે આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે મિત્રો આ મીઠું છે એ બહુ સાધારણ વસ્તુ હોય છે અને આ મીઠું છે એ વસ્તુ એવી છે કે બધાના ઘરના રસોડામાં હોય છે. પણ મિત્રો આ વસ્તુ છે એ માત્ર ખાવામાં જ આનો ઉપયોગ નથી થતો. પણ મિત્રો મીઠાના ઘણા બધા ઉપાયો છે કે જે આખા ઘરની સુખ સમૃદ્ધિની સાથે જોડાયેલા છે. આના માટે મિત્રો તમારે મીઠું ખાવાની તો નહીં પણ એનો એક ઉપાય કરવાની જરૂર છે. તેમજ મિત્રો એક ચપટી મીઠું હોય છે એના એટલા બધા ફાયદા હોય છે કે તમે પણ જાણતા નહીં હો. મિત્રો હવે તમને અંધવિશ્વાસ લાગતો હશે પણ જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને અન્ય ઘણી બધી સમસ્યાઓ માટે આ મીઠાને લગતા ઉપાયો જણાવવામાં આવ્યા છે.
આથી મિત્રો, આ ઉપાયને કરી લેવાથી તમે અને તમારો પરિવાર છે બહુ આગળ જઈ શકશો. આથી જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે તમારા જીવનમાં બહુ પ્રગતિ કરો તો મિત્રો, સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ ઉપાયનું ફળ તમને ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે તમે આ વિડીયોને લાઈક કરો છો, કેમ કે તમારી એક લાઈકથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને ખૂબ જ આશીર્વાદ આપે છે. આથી મિત્રો, આ વિડીયોને લાઈક કરવાનું તો ભૂલશો નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રમાં એક અધ્યાયમાં એક લખેલું છે કે જેવી રીતે એક મનુષ્યના જીવનમાં તેના ખાદ્યપદાર્થોનો સ્વાદ એક મીઠા વગર અધૂરો હોય છે, એવી જ રીતે બીજી તરફ એક મનુષ્યનું જીવન છે એ પણ એક મીઠા વગર અધૂરું માનવામાં આવે છે. મિત્રો, મીઠું છે એ માત્ર ઘરના વાસ્તુદોષ સાથે જ સંબંધ નથી રાખતું, પણ મિત્રો મીઠું જે હોય છે એક વ્યક્તિની આર્થિક સ્થિતિ ઉપર પણ પ્રભાવ લાવી શકે છે. વેદ પુરાણમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે એ ઘરની પ્રગતિ ક્યારે થઈ શકતી નથી. આથી જો મિત્રો આવા દેવદિવાળી જેવા શુભ તહેવારમાં ઘરમાં મીઠું ખૂટી જાય તો એ બહુ અશુભ મનાય છે. તો મિત્રો, જે ઘરમાં પણ મીઠાનો ઉપાય છે એ સાચી વિધિથી કરવામાં આવે છે એ ઘરની પ્રગતિ પણ થઈ શકે છે, સાથે ઉન્નતિ પણ થાય છે અને એ ઘર ઉપર હંમેશા માટે લક્ષ્મી માતાની કૃપા રહે છે. આથી મિત્રો, તમારે મીઠાને લઈને એ વાત વિશે જરૂર જાણી લેવું જોઈએ કે જે અમે તમને જણાવવાના છીએ. તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવવાની હશે એ પોતાનો રસ્તો જ બદલી લેશે. આથી મિત્રો, આ દેવદિવાળીનો પર્વ બહુ શુભ મનાય છે. આવી સ્થિતિમાં મીઠાના વિશેષ ઉપાય કરવાથી જાતકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે. આથી મિત્રો, આ ઉપાયને તમે કરી લેશો તો તમે તમારા જીવનમાં એટલા સફળ થશો કે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં આવે. તો મિત્રો, સૌપ્રથમ ઉપાય અમે તમને જે જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમારે મિત્રો દેવ દિવાળીના દિવસે કરવાનો છે કે જે દરિદ્રતામાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય માનવામાં આવે છે. તેમજ તમારા જીવનમાં જુઓ ગરીબી આવી ગઈ હોય તેમ જ તમારા ઘરમાં બધા જ લોકો છે કે જેના વચ્ચે સારો સંબંધો ન હોય, તેમજ તે લોકો જે કાંઈ પણ કામ કરે છે એમાં મુશ્કેલી આવે છે, તે મુજબ તમારા ઘરની જો પ્રગતિ ન થતી હોય તો મિત્રો તમારે દેવ દિવાળીના દિવસે આ મીઠાનો ઉપાય જરૂર કરી લેવાનો છે. આથી જો તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો વાસ જ નહીં પરંતુ તમારા ઘરની પ્રગતિ થશે, તમારા ઘરના બધા સભ્યો છે એ બહુ આગળ વધશે. તો મિત્રો, દેવ દિવાળીના દિવસે તમારે આ મીઠાનો ઉપાય છે અવશ્ય કરી લેવાનો છે.
તો મિત્રો, ઉપાય છે એના માટે તમારે દેવદિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં પાંચ લવિંગ મૂકી દેવાના છે. જ્યારે પણ દેવદિવાળી હોય છે ત્યારે મિત્રો સવારમાં શુભ મુહૂર્ત જોઈને તમે પાંચ લવિંગ આ મીઠાના ડબ્બામાં મૂકી દેશો તો તમારા ઘરમાં જો ગરીબી હશે તે જળમૂળથી સમાપ્ત થઈ જશે. તે મુજબ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. મીઠાનો ઉપાય છે એને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે કોઈ પણ દેવ દિવાળીના દિવસે જો મીઠાના ડબ્બામાં આ પાંચ લવિંગ મૂકી દેશે એના ઘરમાં લક્ષ્મી સામે ચાલીને આવશે. તેની સાથે જ મિત્રો તમે મીઠાને લગતા આ વિશેષ ઉપાય પણ તમે આ દેવદિવાળીના દિવસે કરી શકો છો. તો મિત્રો જુઓ, તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય, તમે બહુ મહેનત કરતા હોવ તેમજ પરિશ્રમ કરતા હોવ પણ તમને આનું ફળ ન મળતું હોય અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં ઘણા બધા ખર્ચા થઈ રહ્યા છે, તો મિત્રો તમારે આ દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે અમે તમને જે જણાવીએ છીએ તે જો આ ઉપાય તમે દેવદિવાળીના દિવસે આ ઉપાય કરી લીધો તો આનું ફળ અવશ્ય તમને મળશે. મિત્રો, આ દિવસે તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે. આની સિવાય બીજો કોઈ ગ્લાસ નથી લેવાનો. એ ગ્લાસમાં તમે ગંગાજળ ભરી દેજો. પછી એ ગંગાજળના પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખી દેવાનું છે. પછી એક ગ્લાસની ઉપર તમારે લાલ કપડું બાંધી દેવાનું છે. પછી એક ગ્લાસ તમારે એ જગ્યા ઉપર મૂકવાનો છે કે જ્યાં તમે વધારે સમય વિતાવતા હો. તમે એ દિશામાં આ ગ્લાસ છે એને મૂકી દેવાનો છે. પછી મિત્રો ઉપાય તમારે પંદર દિવસ પછી પાછો કરવાનો છે. દર પંદર દિવસે તમે આ ઉપાયો કરશો તો મિત્રો તંત્રશાસ્ત્રોમાં એવું લખેલું છે કે જે કોઈ વ્યક્તિ આ ઉપાય કરવાનું શરૂ કરી દેશે તો એ વ્યક્તિના જીવનમાંથી એ બધા જ દોષ ખતમ થઈ જાય છે કે જેના લીધે એના જીવનમાં ધનની વૃદ્ધિ નથી થઈ શકતી. અને મિત્રો આ ઉપાય કરીને પછી તમે જાતે જ જોઈ શકશો કે કેવી રીતે તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. મિત્રો, જો તમારી ઉપર મંગળદોષ હોય તેમજ તમારી ઉપર શનિદોષ હોય અને તમે આ વસ્તુને લઈને બહુ ચિંતિત હોવું તો મિત્રો આ એક નાનો ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, મંગળવાર અથવા તો શનિવારના દિવસે તમારે એક વાટકીમાં દહીં લેવાનું છે. પછી એમાં મીઠું નાખીને એનું સેવન કરવાનું છે. જો તમે કોઈ પણ મંગળવાર અથવા તો શનિવારના દિવસે આ ઉપાય કરવાનું શરૂ કરી દો છો તો મિત્રો માની લેજો કે તમારી ઉપર જો શનિદોષ મંગળદોષ હશે તો એ દોષ સમાપ્ત થઈ જશે, તેમજ તમારું દુર્ભાગ્ય છે તમારાથી દૂર જતું રહેશે, તેમજ તમારી નવગ્રહની પીડા છે એ શાંત થઈ જશે. આથી મિત્રો આ દેવદિવાળીનો પર્વ બહુ શુભ મનાય છે. આવી સ્થિતિમાં મીઠાના વિશેષ ઉપાય કરવાથી જાતકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે.
તેમજ મિત્રો, જો તમે તમારા ઘરમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર કરવા માંગો છો તો નિયમિતપણે પોતું કરતી વખતે તેમાં થોડું સેંધા મીઠું નાખી દેજો. તેનાથી ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થશે. આ સિવાય બાથરૂમની અંદર એક વાટકામાં મીઠું રાખવાથી ઘરમાં ફેલાયેલી ગરીબી માટે લાભ થશે. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ માનસિક તણાવમાંથી પસાર થઈ રહી હોય તો રૂમાલમાં મીઠું બાંધીને તે વ્યક્તિને પોતાની પાસે રાખજો. આ ઉપાયથી તમે તણાવથી રાહત મેળવી શકો છો. તેમજ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શુક્ર નબળો હોય તો તેણે મીઠાનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી તેનો શુક્ર મજબૂત થશે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે તો તેના માટે ઘરના દરેક ખૂણામાં મીઠાની વાટકી રાખવી જોઈએ. આ પછી દર પંદર દિવસે આ મીઠું બદલજો. આનાથી સકારાત્મકતાનો સંચાર વધશે. તેમજ વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે ક્યાંક જઈ રહ્યા હોવ તો ઘરની બહાર નીકળતા પહેલા તમને એક વાટકી સેંધા મીઠાથી ભરેલી દેખાય છે તો તમને સારા સમાચાર મળી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે તમારા ઘરને ખરાબ નજરથી બચાવવા માંગો છો તો ઘરના મુખ્ય દરવાજા પર એક કપડામાં મીઠું મૂકીને લટકાવી દેજો. આનાથી લાભ મળશે. તેમજ વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે પેપર બેગમાં મીઠું બાંધીને તમારા પર્સમાં રાખો છો તો તમને ક્યારે પૈસાની કમીનો સામનો નહીં કરવો પડે. પૈસા હંમેશા તમારી સાથે રહેશે. તેમજ મિત્રો, ઘણી વખત કેટલાક લોકોને અચાનક ધનહાનિ થાય છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ બગડવા લાગે છે. એવામાં એક કાચના ગ્લાસમાં પાણી લઈને તેમાં એક ચમચી મીઠું નાખીને પોતાના ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મૂકી દો. જ્યારે પાણી સંપૂર્ણ રીતે સુકાઈ જાય તો આ ક્રિયાને ફરીથી દોહરાવો. આ ઉપાયને તમે દર મંગળવાર અથવા રવિવારના દિવસે કરી શકો છો. માન્યતા મુજબ આમ કરવાથી ઘરમાં ક્યારે આર્થિક પરેશાની આવતી નથી. તો મિત્રો, હવે આપણે દેવદિવાળીના અમુક વિશેષ ઉપાય વિશે જાણીએ કે જેને કરવાથી તમારા જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, શાસ્ત્રોના જણાવ્યા અનુસાર દિવાળીના દિવસે તુલસીના અગિયાર પાનને દોરામાં બાંધીને માળા બનાવીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા મળશે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. તેમજ મિત્રો, દેવદિવાળી પર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરના મુખ્ય દ્વારને સાફ કરો, તોરણ લગાવો, રંગોળી બનાવો અને ગંગાજળમાં હળદર ભેળવજો. સાંજે મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પણ પ્રગટાવજો. આ ઉપાયથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થશે અને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. તેમજ મિત્રો, કાર્તિક પૂર્ણિમા અથવા દેવ દિવાળીના દિવસે વહેતા પાણી અથવા ભગવાનના સ્થાન પર દીવો કરવાનું મહત્વ છે.
તેનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ આવે છે. તેમજ મિત્રો, દેવ દિવાળીના દિવસે ઘરમાં દીવા પ્રગટાવજો. કોઈપણ એક ડૂબકીમાં સાત લવિંગ નાખો. આ ઉપાયથી ઘરથી ગરીબી દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, દેવ દિવાળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવવો બહુ શુભ મનાય છે. ભગવાન વિષ્ણુના ચિત્ર અથવા મૂર્તિ પર અગિયાર તુલસીના પાન બાંધજો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ક્યારેય પણ પૈસાની કમી નથી થતી અને તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે. તેમજ મિત્રો, દેવ દિવાળીના દિવસે લોટના બાઉલમાં તુલસીના અગિયાર પાન મૂકો અને તેને અડ્યા વિના રાખો. એવું કહેવાય છે કે આ ઉપાય ઘરમાં સકારાત્મક પરિવર્તન લાવે છે અને ઘરને પવિત્ર ઉર્જાથી ભરી દે છે. દેવ દિવાળી, એકાદશી, અનંત ચતુર્દશી, દેવશયની, દેવ ઉથની, દિવાળી, ખરમાસ, પુરુષોત્તમ માસ, તીર્થક્ષેત્ર અને અન્ય વિશેષ પ્રસંગોએ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ લખાણ તમામ અવરોધોને દૂર કરવામાં મદદ કરે છે. તેમજ દેવદિવાળી પર તુલસીના છોડની આસપાસ પીળું કપડું બાંધજો. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ કરવાથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે અને નોકરીમાં પ્રમોશન થાય છે. તેમજ મિત્રો, દેવ દિવાળી પર ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે આ કથા સાંભળવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ દેવદિવાળીના શુભ દિવસે ગંગામાં સ્નાન કર્યા પછી દીવો પ્રગટાવવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દીવો પ્રગટાવવાથી દસ યજ્ઞ સમાન ફળ મળે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.